હેલો એવરીવન, આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે. એક સત્ય ઘટના કે જે આપણે માનીએ કે બીજી બધી જે સત્ય ઘટના છે તો ઘણા વર્ષો પહેલાંની હોય, પણ આ જે સત્ય ઘટના મારે તમને બધાને કહેવી છે એ રિસેન્ટની જ છે, એટલે કે 2005, વિક્રમ સંવંત 2005ની આ એક સત્ય ઘટનાની વાત છે. અને કયા ગામની? તો કે ગઢડા તાલુકાના નિંગાળા ગામની. હવે એ ગામના એક હરિભગત કે જેનું નામ દલસુખભાઈ, અને પોતે પરિસ્થિતિ આમ બરાબર ખાધે પીધે સુખી, પણ જે પોતે વાળંદનો ધંધો કરે અને હરિભક્તો સંતો વગેરેના મુંડન કરે અને બહુ નિષ્ઠા ભાવથી અને પ્રેમથી આ કાર્યો કરે. હવે એક સમયની વાત છે કે હીરાબા કે જે દલસુખભાઈની માતા હતા, એ હીરાબાને તબિયત અચાનક બગડી અને રિપોર્ટ કરતાં જણાયું કે હીરાબાને ગળામાં કેન્સરનો રોગ થયો છે. અને આખો પરિવાર, એમની પત્ની હેતલબેન, દલસુખભાઈ એ બંને અને આખો બીજો પરિવાર એ હીરાબાની સારવાર કરે. હવે સમય જતાં 15 દિવસ થઈ ગયા અને 15 દિવસ પછી તો હીરાબાની તબિયત વધારે બગડી અને તબિયત બગડતા હીરાબાને ડૉક્ટરે રજા આપી દીધી કે હવે તમે માની જેટલી સેવા થાય એટલી કરો. તો જે દલસુખભાઈ હતા એ ભક્ત ચિંતામણીના જે પાઠો છે એ માને વાંચીને સંભળાવે. રોજ એમનો નિયમ થઈ ગયો કે રોજ હીરાબાને આ ભક્ત ચિંતામણી સંભળાવવાનું, અને ભક્ત ચિંતામણી સાંભળે એટલે હીરાબા સૂઈ જતા. અને ગળાના કેન્સરના રોગના હિસાબે હીરાબા 15 દિવસથી ખાવાનું છોડી દીધું હતું અને એના ગળામાં નળી નાખેલી અને પ્રવાહી જ ખાલી એમના શરીરમાં ઉતરતું. અને ધીમે ધીમે દિવસો વીતવા લાગ્યા અને એક દિવસ એવો આવ્યો, દલસુખભાઈ રોજની જેમ ભક્ત ચિંતામણીના શાંતિ પાઠો સંભળાવે અને સંભળાવીને સુવા જતા રહે અને એમની પત્ની હેતલબેન એ બાની બાજુમાં આવીને બેઠા. તો રાત્રે અચાનક બા ઊભા થઈ જાય છે અને એકદમ સ્પષ્ટ અવાજમાં બોલે છે કે આને ભગાડ, તું આને ભગાડ, આ કાળો કાળો મને ડગલે ડગલે આગળ આગળ લેવા આવે છે, તું આને ભગાડ જલ્દી અહીંથી, તું આને ભગાડ. તો જે હેતલબેન હતા એ તો વિચારવા પડી ગયા કે બા શું કહે છે, આજુબાજુ જોવે છે તો કોઈ દેખાતું નથી. તો હેતલબેન એમના પતિ દલસુખભાઈને ઝઘડવા જાય છે અને કહે છે કે બા આમ આમ બોલે છે. અને દલસુખભાઈની બા પાસે આવે છે ને એ તો સમજી જાય છે કે બાનો કાળ એમને લેવા આવ્યો છે. ત્યારે દલસુખભાઈ એના બાના માથે હાથ ફેરવે છે અને કહે છે કે બા તમે સૂઈ જાઓ, કોઈ નથી અહીંયા. અને ત્યાર પછી ભક્ત ચિંતામણીના શાંતિ પાઠો ફરી વાંચવાના ચાલુ કરે છે રાત્રે અને બાને સંભળાવે છે. ભક્ત ચિંતામણીના શાંતિ પાઠો સાંભળવાથી બા નિરાતે સૂઈ જાય છે.
અને ત્યાર પછી દલસુખભાઈ એની પત્નીને કહે છે, ચિંતામણીનો ઉત્સવ હતો ત્યારે સંતોએ આપેલી જે સાકરની પ્રસાદી છે એ પડી હોય તો એ પાણીમાં ઘોળી અને એ લેતી આવો, આપણે બાને પીવરાવીએ. અને હેતલબેન એ પ્રસાદીવાળું પાણી લઈ આવે છે અને બાને પીવરાવે છે. અને પાણી પીવરાવતા જ બા એકદમ સ્પષ્ટપણે બોલે છે કે જુઓ, ભગવાન આપણી ઘરે આવે છે સંતો સાથે, હરિભક્તો સાથે, અને પોતાની માણકી ઘોડી ઉપર સવાર થઈને ભગવાન આપણી ઘરે આવે છે અને રાસ રમે છે આજુબાજુ સંતો, અને તમે જાઓ એને પગે લાગો, એના તેડા કરો. ત્યારે હેતલબેનને દલસુખભાઈ વિચારવા પડે છે કે અહીંયા તો કોઈ નથી આજુબાજુ. ત્યારે હીરાબા કહે છે, અરે તમને દેખાતું નથી, મને દેખાય છે કે સ્વામિનારાયણ ભગવાન કેટલા રૂપાળા છે, એના મોઢા ઉપર તમે તેજ તો જુઓ, અને એટલા સરસ જેવા મેં મનમાં ધાર્યા હતા હુબહુ એવા દેખાય છે. અને હરિભક્તો અને સંતો સાથે આપણી ઘરે આવે છે, રાસ રમે છે, ઉત્સવો ઉજવે છે. અને થોડી જ વારમાં હીરાબા કહે છે કે હારું હાલો, હવે ભગવાન મને લેવા આવ્યા છે, મારે એની હારે જવાનું છે, એટલે હવે તમે મને રજા આપો. બસ એટલું જ કહેતા એના શરીરમાંથી પ્રાણ છૂટી જાય છે અને હીરાબા પોતાના દેહને છોડી દે છે. કહેવાનો અર્થ એ છે કે પહેલાના સમયમાં ભગવાન દેખાતા એવું નથી, આ તો સત્ય ઘટના હકીકત છે ગઢડાની કે 2005ની જ, એટલે આમ આપણે ગણીએ તો અત્યારે 2025 છે, એટલે આમ ગણીએ તો લગભગ 20 વર્ષ પહેલાની જ આ વાત છે. એટલે આ સમયમાં પણ ભગવાન આપણી સાથે જ છે. ભગવાન આપણને જો આપણામાં સારો ભાવ હોય અંદરથી તો કાળ જેવો કાળ ભાગી જાય છે અને આપણા અંતિમ સમયે ભગવાન પોતે આપણને લેવા આવે છે. તો આ એક સત્ય ઘટના છે. તો કહેજો તમે બધા કોમેન્ટમાં કે તમને આ હીરાબાની સ્ટોરી કેવી લાગી. ફાઇનલી અભી બજ ચુકે हैं 8:30, કામ વામ કરકે હમ હો ગયે હૈ ફ્રી. આજ તો મમ્મી હાચીને 8:30 વાગ્યામાં નકર આપણે નાસ્તો કરીને ફ્રી થતા હોય, પણ આજે કામ વામ કરીને ફ્રી થઈ ગયા છે.
આજે વહેલા ઉઠ્યા હતા.
આજે વહેલા ઉઠ્યા હતા, વહેલા ફ્રી થઈ ગયા અને ઘરમાં તો માયા મૂડી 3 જણા છીએ આજે તો, પપ્પા, હું, મમ્મી. વિશાલ તો બસ જો નીકળી ગયા હશે, ઓન the way હશે, 9 9:15 તો પહોંચી જશે
ઉતાવળા બહુ રહ્યા ને.
કામે કાજે.
હા, ગામના ઉતાવળા બહુ રહ્યા ને એટલે પછી 8 વાગે નવરા થઈ જ જાવ ને.
8:30માં જ નવરા થઈ ગયા અમે બે, કારણ કે પપ્પા એ બધું તો ઠીક પણ પેકિંગ મોકલવાના છે એટલે વહેલા ફ્રી થયા છે.
હા હા, એટલે હા, પણ આ બધું પેકિંગ થઈ જાય એટલે ડિલિવરી થઈ જાય એટલે માલ વયો જાય ને.
આજે માલ અહીંથી જતો રહી એટલે પછી મને પાછું સ્ટોક કરવાની ખબર પડે.
હા, એટલે ખબર પડે એટલે એમ.
તે થોડું ઘણું આપણે બે કાલ રાત્રે કર્યું હતું, હવે થોડું ઘણું પાછું આજે કરીએ, એટલે આજના દિવસમાં કમ્પ્લીટ કરીએ ને તો આજે બધા પાર્સલ કુરિયર થઈ જાય.
અને પાછો જે દિવસે પછી જે આટલો ઓર્ડર 4-5 દિવસનો પડ્યો છે, ઓર્ડર હજી બધું તૈયાર કરવો જોઈએ ને.
હા, હજી કન્ફર્મ કરવાનું મારે ઓર્ડર આવી ગયા છે, 6 દિવસના પપ્પા પેન્ડિંગ છે એટલે
તો પછી હા, તો પછી કાંઈ નહીં, હજી એનો માલ કરવો જોઈએ.
તો એટલે આ બધું કમ્પ્લીટ થાય પછી બધું ચાલુ થાય.
તો આ માલ જાય તો પછી કેટલો માલ જોઈએ છે, આખો હિસાબ કરવો પડે.
હા, હિસાબ કરવું પડે બધું. એટલે
તે 5 દિવસનો હજી ઓર્ડર બધા લેવાનો પડ્યા છે પેન્ટિંગ.
ઈ ચક્કરમાં તો પપ્પાને હમણાં વાડીએ નથી જવાતું.
હા, હમણાં નથી જવાતું.
કેટલા 3-4 દિવસથી નથી ગયા?
અરે 5-6 દિવસ થઈ ગયા.
ઓહો,
તો 5-6 દિવસ થઈ ગયા. આજે જાવ તો હજી આજે પેકિંગ કરવું છે આપણે.
આજે પેકિંગ કરવું છે.
એટલે આ પેકિંગ થઈ જાય એટલે માલ રવાના થઈ જાય, એટલે એ લોકોને માલ મળી જાય.
હા
એટલે પછી 2-3 દિવસમાં ગાળો રહે ટાઈમ, એટલે પછી જઈએ છીએ વાડીએ.
હા, પછી તો આપણે કઈ ટેન્શન ન હોય, પછી તો અથાણા બનશે.
હા, તો પછી અથાણા તૈયાર થતા હોય એટલે 4-5 દિવસ અથાણા તૈયાર થતા વાર લાગે.
હા, એટલે વચ્ચે આપણને બ્રેક મળી જાય એક થોડોક.
હા, એટલે એમ થાય. એટલે પાછો તૈયાર થાય પાછો મોકલશું પાછા.
મોકલશું. તો આજ ગળપણમાં કઈ ખાવું છે?
ગળપણમાં તો કાંઈ ખાવું નથી.
હા હા, પેડી હોત તો હું રવો દેત હમણાં.
મને ખબર હતી. મેં કીધું રવા થોડો પડ્યો છે,
રવો પીડ્યો છે. મમ્મીએ કીધું કે હવારે ખાવો. મેં કીધું હમણાં થોડો કામ બામ કરી નવરા થાય ને એટલે આપણી ભૂખ લાગશે, પેકિંગ કરશું ને એટલે.
એટલે મેં તો ગોટા પડ્યા હતા ને, ગોટા ખાધા.
હા, અરે બહુ મસ્ત બન્યા હતા પપ્પા, મજા આવી ગઈ.
ચા ના ગોટા બહુ મસ્ત, મજા આવી ગઈ. પણ પછી રવો હતો ને, એટલે મેં વિશાલ તો આવવાનો છે, એટલે મેં તો આવશે તો એ ટેસ્ટ કરશે એમ ખાહે, એટલે મેં રાખ્યો.
હા, આ ઈ થોડોક ટેસ્ટ કરશે.
નકર એ ખવાઈ ગયો હોત.
નકર પપ્પા ઈ ખવાઈ ગયો હોત.
કેમ કે ભજીયા કરતા આપણને શું છે, વધારે ભાવે.
ગેળું વધારે ભાવે છે. તો હમણાં ઉપરા ઉપરી પપ્પા જો લાપસી, લાડવા, મોહનથાળ, રવો
હમણાં તો ગણપતિ બાપાનું આગમન થયું તે તો હમણાં વાયલા કરે, પોછું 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 વાયલા કરે બધું.
હાયલા જ કરે છે ધીમું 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 ધીમું. એવું છે. સારું હાલો, હવે બીજું જે કામ છે એ પતાવીએ અને પછી ધીમે ધીમે પેકિંગ ચાલુ કરીએ.
હા, સારું, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તોય અમે ત્રણ હોય, પણ તમે હોય તો ફેર પડે ને.
હા, રોહી મને કાલ સાંજે કહે કે મામા કે પાયલ મામી કે ઘરે એકલા છે ને? મેં તો હોય ને બીજા બધા. મેં તો તમે આયા કે એકલા છે ને? મેં તો હા.
એટલે આમ એકલા, પણ કાલ તો મમ્મી આમ એકલું ન લાગે, કારણ કે મહેમાન હતા ઘરે, બા બાપુજી બધા
કાલ મહેમાન બા ની હતા અને બીજા મહેમાન આવ્યા હતા એમ.
બીજા મહેમાન આવ્યા હતા. કાલ તો મમ્મી મહેમાન મહેમાન હતો.
સાંજે બેસવા આવ્યા તાર પપ્પા ફ્રેન્ડ ને.
હા
હું તો ચલાળા ફરી આવ્યો, રાતે ગયો તો અત્યારે આવતો રહ્યો.
હા, તમે ચલાળા જઈએ અને આઈસ્ક્રીમ ખાધા એવા સમાચારે મળ્યા અમને બહુ એમ ને.
કોઠે આઈસ્ક્રીમ ખાધો બહુ બહાર ગયો ને.
એટલે તમને સલાલા બહુ ગમી જાય, વાર વાર સલાલા ઉપર આઈસ્ક્રીમ ખાવા.
હા મમ્મી આઈસ્ક્રીમ હકીકતમાં એટલો તો મેં લાઈફમાં કોઈ દી નથી ખાધો એટલો આઈસ્ક્રીમ મેં બેનની ત્યાં ખાધો હતો. 4-5 વાટકા ખાઈ ગઈ મોટા મોટા, બાકી મારી ઓજરી જ નથી.
બહુ વખાણ કરે તો પછી મારે ખાવા જવું જોઈએ.
આ પપ્પાને વાર પાછું.
હા હા, એટલો ખવાઈ જાય.
હા,
હે પપ્પા, હવે તો કયો આને આજે તો ગુલ્ફી ખવડાવે આપણને બેયને.
કાંઈ લોકો આપણે પૈસા આવ્યા છે,
આપણે હવે ખાઈ આવશું બેય.
એમ નહીં, તમે કોણ તો ખવાય તે દિવસે.
હવે કાંઈ કોઈને આશા રાખવાની નહીં.
અરે કોણ તો ઈ આમનામ ખવડાવ્યો તો આપણે ગુલ્ફીની વાત થઈ હતી તો બાકી જ છે.
હા, ગુલ્ફી બાકી છે.
લે હાલે, તો કોણ નું કેમ કીધું ત્યારે?
ગુલ્ફી તો હું પપ્પા કીધું ને છેલ્લે પપ્પા આપણે આમ રાહ જોતા જોતા હુઈ જઈ, પણ ઓલા દી તો પપ્પા 12 વાગે લગી જાય.
હા, મેં કીધું કાંઈક આવશે, કાંઈક આવશે, કાંઈ હવે વાહ આવ્યો પંખાનો, વાહ ખાધો પંખાનો.
કાક લાવશે, કાક કાંઈ લાવ્યા નહીં, બહાર આવ્યું ખાલી. આજે તો ફાઇનલ ગુલ્ફી ખાવી છે પાકું ને?
વાંધો ને, આજ લઈ આવશો.
ઓરિયો ફ્લેવર ની પપ્પાને ખવડાવી છે.
પાકું પાકું. તો એટલે બહુ દૂર
અલગ અલગ ફ્લેવર, અલગ અલગ ફ્લેવર લાવી એટલે હું આપણે એટલે હું ટેસ્ટી ખબર ના પડે આપણને એમ કઈ ખાવી એમ.
હા, એટલે બે દી હાલે એવું સ્ટોક લાવવું થોડો પપ્પા. હા હા હા, અલગ અલગ બધી ફ્લેવર લેતા આવશે, એક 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 આપણે બે ને બે દી હાલે.
હા, બસ એમ.
બેદી હાલે.
સ્ટોક સ્ટોક કરી રાખીએ ને.
એક
આપણે નાખી દઈએ એક સ્ટોર આઈસ્ક્રીમ નો, ખાધા
એ
એટલે પછી બહાર લેવા જવું નહીં ને.
રાખો તમે બે, બહાર લેવા જવાનું નહીં.
હા, હે મમ્મી, પેલા પેલા ઘરે બનાવતા ને કા આઈસ્ક્રીમ?
રોટલા રોટલા ખાવા એ પાયલ ભૂખ લાગે હતી, ખાઈ લેવી.
હા, આઈસ્ક્રીમ જિંદાબાદ. હે મમ્મી, પેલા ઘરે આઈસ્ક્રીમ બનાવતા?
હા,
હમ.
હા, હીરા બનાવતા મેં.
બનાવતા ને.
કોઠી આઈસ્ક્રીમ બનાવ્યો તો ઘરે આપણે.
આલે આમાં મમ્મી કોઠી હતી આપણી પાસે?
કોઠી નો જોઈએ એમાં.
એમાં
તો
એમાં મોટો સ્ટીલનું તપેલું હોય મોટું,
બવણીમાં
હા
એમાં વચ્ચે આવડી બવણી રહે ને, એવડી બવણી રાખવાની.
હા
પછી ફરતો બરફ નાખવાનો અને એની માથે મીઠું નાખવાનું, બરફમાંથી મીઠું નાખવાનું અને બવણીમાં દૂધ ભરી દેવાનું.
હા, ઓકે,
આપણે જે કર્યું હોય ને આઈસ્ક્રીમ કરવું હોય ને એ.
હા હા હા,
પછી આમ ફેર્યા કરવાની, આમ ઉગજા લઈને આમ વલોણા ઘડે, પછી કલાકમાં જામી જાય.
ઓકે, બલોણાની જેમ. હા હા, ઓહો,
બહુ સારો આઈસ્ક્રીમ થાય, આમ ઢેફા જેવો થઈ જાય.
એટલે બરફની ઉપર મીઠું નાખે એટલે બરફ તો ઓગળે નહીં.
બરફ ઓગળે નહીં અને સ્ટીમ આવે, એટલે દૂધે સ્ટીમ મળે, એટલે જટ જામે આઈસ્ક્રીમ, બહુ સારો જામે.
હા, ઓકે, હા હા,
અમે તો ઘણા પ્રોગ્રામ કર્યા વાડીમાં હોત,
એ તો બહુ મજા આવે
ઓહો.
ઘેરે.
ખાવાની.
પપ્પા, વાડીમાં માટલા ઊંધિયું કેદી કરશું હવે શિયાળામાં?
હવે આમાં તો કેદી મેળા કાંઈ માથું કરવું પડે એમ છે શિયાળા.
આજ બીજો બીજો શિયાળો વયો ગયો, આપણે કોઈ દિન બનાવ્યું?
મેં નથી બનાવી.
હા, એને જ બનાવ્યું.
એ પેલું આપણે બનાવ્યું ખબર છે, મહેમાન આવે એમ હતા.
એ તો હિનાબેન હતી.
હા, મહેમાન આવે પછી આપણે મૂક્યું બાટલું,
હા,
એટલે આમાં ડાયટું હતું પપ્પા કે
દાટવું ન પડે એને,
ના, ઉપર હોય
આમ
એના માથે મૂકી દેવાનું,
સાણા નાખવાના.
ઓકે, સમજાઈ ગયું.
પછી ફરતા સાણા ગોઠવી દેવાના.
એટલે આમાં હું અંદર જ થઈ ગયું.
અને માટલામાં રીંગણા, સકરિયા, બટેકા એવું બધું ભરી દેવાનું.
હા, બસ ભરી દેવાનું. પછી ઓલો લીમડાનો, હા, અમે મીઠો લીમડો નાખીએ,
અને નીચે છે ને એક દાટો આપણે લીલો કા ઘાસ હોય ને, ગમે ઘાસ, એ હાલે, એનો સુગંધ બેસી જાય, મીઠું લીમડા સુગંધ બેસી જાય.
સુગંધ બેહી જાય.
એટલે એ તમે માટલું નાખો ને એ પોણી કલાક જાય, પોણી કલાકમાં હાવ બફાઈ જાય.
હા, બધા બફાઈ જાય.
અને પછી એને વઘાર નખાય.
વિરાલી બેન હતી ને, હો વિરાલી બેન હતી ને તો આવડું માટલી ભગવાનની આપણે નીકળી હતી કે આ માટલીમાં આપણે ઊંધિયું બનાવ, ઊંધિયું બનાવ, કઈ બનાવવાનું નહીં.
હા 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 હા,
કાંઈ પૂજા બનાવી ખાલી વાત જ થઈ,
ઊંધિયું એમાં બનાવું, ઊંધિયું એમાં
ખાલી
વાત રોડવી નાખ્યું.
બનાવું, કઈ ટાઈમ જ મળ્યો નહીં ઊંધિયું બનાવવાનો.
પણ ખરેખર મમ્મી, પછી જો એમાં એવું થયું, ઈ થયું છે તો અમારી હગાઈ આવી ગઈ. પછી લગ્નની તૈયારીમાં
હા,
હા,
ત્યાં પછી એની વચ્ચે એની અમારી હગાઈ, પછી એની હગાઈ થઈ, લગ્ન થોડા થોડા.
આખું વરસ ધોળાધોળીમાં જ ગયું, આખું વરસ તૈયારીમાં જ ગયું બધું.
ખરેખર પપ્પા, ઈ વરસ આખું તૈયારીમાં ને એમાં જ ગયું.
લગ્ન હોય એટલે પછી તો
અને છેલ્લા 2-3 મહિના તો ફૂલ એમ કે આપણે મમ્મી ખાવા માંડ માંડ ભેગા થતા,
એ લગ્નનો દિવસ પૂરો થાય ને ટિકિટ ખરીદીને ધોળાધોળી બંધ થાય.
ત્યારે તે કાંક ને કાંક છૂટતું હોય, ઘટતું જ હોય.
ત્યાં સુધી તમારે કાંક ને કાંક ઘટતું જ હોય, ધોડ્યા જ કરવાનું,
એટલા મહિનાથી પપ્પા તૈયારી કરતા હોય ને તોય આપણને એમ લાગે કંઈક ઘટે છે.
ઘટતું જ હોય. લગ્ન પૂરા થઈ ને તે દી વળતે દી તમે શાંતિ થાય, ત્યાં સુધી તમારે ચાલુ જ રહે એમ ધોડા ધોડી.
હા, તો લગન છે, લગન છે,
એટલે ખરીદી હોય ચાલુ રહે એમ, ખરીદી હોય ચાલુ રહે. તમારે કાંક ને કાંક વસ્તુ લેવી જ પડે, રોજ ઉઠીને કાંક ને કાંક લેવાનું રહે.
ખરીદી જ બાકી.
બધું લઈ આવવું હોય તો લેવું પડે.
હા, પણ એમ નહીં, તમારે તો કઈ લેવા કરવાનું ન હોય.
હા, લેવાનું તો
અમારે મમ્મી વસ્તુ ન લઈ જવાની હોય, કંઈક થોડું ઘણું લેતા જઈએ તો રોજ એક એક વસ્તુ. મારે ને બેનને એવું હોય તો રોજ એક એક લેવા જઈએ.
તમારે ત્યાં વિધિનું બધું કરવાનું એટલે વધારે ભેગું કરવું પડે ને.
છોકરી વાળાને વધારે લેવાનું.
હા, વધારે લેવું પડે.
એને વધારે બધું હોય ને.
તો બેને બધું યાદ કરી કરીને આ બેનું પાછું ભેગું કરવાનું.
હા,
પેલા એના લગ્નનું એને પતાવ્યું, પછી વિશાલના લગ્નનું.
હા, કરતા પૂરું થયું કરતા કુંવરના લગ્નનું બધું નક્કી ચાલુ કર્યું.
હા હા, એવું છે. એને પપ્પાએ મળીને બધા પાર્સલ ઓલમોસ્ટ રેડી કરી નાખ્યા છે. તો હવે તમે ઘણા બધા અમે બે બાપ દીકરીએ કરી દીધા.
ઘણા બધા પેક કરી દીધા, શું છે?
હવે તમે તમારું કામ કરો અને અમે અમારું કામ પાછું રૂટીન વાઇઝ ઉપાડીએ.
કેમ હજી બાકી થોડું?
હજી થોડા ઘણા બાકી છે કા પપ્પા? રાત્રે તો પછી મહેમાન આવી ગયા હતા તે છૂટી ગયું. તે રાત્રે કેટલા વાગ્યા લગી અમે તોય તે થોડા ઘણા કર્યા, પછી મહેમાન આવ્યા તે પછી બેઠા તે 11 વાગ્યા લગી.
ઓર્ડર સારો લાગે તારે તો.
અરે તો આમ જુઓ તો એ પપ્પા અડધા તો મોકલી દીધા કાં આપણે કાલે.
એટલે તો ને.
તમે નિરાતે બેસો, ફ્રેશ ફ્રેશ થાવ અને હું પપ્પા અમારું કામ ઉપાડીએ.
હા હા.
साરું बज चुके हैं 10:45 और काम काम के चक्कर में अभी चलते हैं सीधा किचन की तरफ। મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
આજે તો મસ્ત અહીંયા તમે જોઈ શકો છો બધાનો ફેવરિટ ભીંડો.
હા,
બધાયને મમ્મી અમુક અમુક શાક તો હોય બધાયને ભાવે. ભીંડો, બટેટા, પછી ગુવાર કોકને ભાવે ન ભાવે, ભીંડો ને બટેટા બધાને ભાવે.
મને ગુવારે ભાવે,
ગુવારી ભાવે, ગુવાર મને ભાવે, પણ અમુકને ગુવાર ન ભાવે.
મને બધા શાક ભાવે લે ને.
કારેલું હોત,
કારેલું, ગુવાર, ભીંડો, ગલકા, બટેકા, રીંગણા, તુરિયા, દૂધી, સોળી, હે ફ્લાવર, કોબી, મેથી, અડદ, મગ, બધું.
તુરિયા, ફૂલ, ફુલાવર. તો અત્યારે જો મસ્ત ભીંડાનું શાક અમારા ઘરે આજ બનવાનું છે. વિશાલ આવી ગયા છે એટલે એને ભીંડો એટલો ભાવે છે.
મેથી શાક ભાઈ ખાધું કોઈ રીતે?
નહીં, આપણે મેથી દાણાનું શાક ને, હા એ તો ખાધું, પણ એ કડવું એટલું, મારા મમ્મી કેટલો ગોળ નાખે તોય કડવું લાગે.
આપણે બનાવું છે. તું ખાજો, એક દી બનાવું.
એટલે મારા મમ્મી કે આપણા ઘરમાં કે મેથી દાણાનું શાક કરવું હોય ને તો મારી કે હામું ગોળ નાખવો પડે એટલો, તો એ કે બધાય ખાય.
આપણે Akash હેનું નથી ભાવતું ખાવા મળે તઈ
ખારું હતું, મને નહોતું ભાવતું હરગવાનું શાક.
હરગવાનું ને રોટલો તો એ ખાવા મળે ને.
હા, સરગવાનું શાક ને રોટલો એ મને નહોતો ભાવતો મમ્મી.
હા,
હરગવો મારે ઘરે લોટ વાળો બન્યો હોય ને ઓડું જ નહીં તો, પણ એ આપણે ગ્રેવી વાળું શાક કરીએ એટલે ભાવે, ઓલો કોરો કોરો લાગે,
આ કેવી ખાવા મળે? શાક મસ્ત હોય ને એટલે ભાવે બધું.
ભાવે જ.
મેથી શાક એ તું જોજે ખાજે.
મેથી દાણાનું શાક વાત આવે, હું જોઉં તમે કેટલા પ્રમાણમાં ગોળ નાખો છો ને અમારી ઘરે કેટલો ગોળ નાખે છે.
આપણે દાદા હતા ને દાદા, એટલે કે આપણે મારા સસરા, હા, ઈ મારા લગ્ન થઈને આવ્યા હતી, બા કહેતા ગૌઠા બા મેથીનું શાક ક્યારેક કરી કે તમારા હારા શાક ન ખાય કે મેથીનું.
હા, બાબુ દાદા, હા, સસરા મમ્મીના. હા
એ કે મને કળથી દેવું પણ મેથીનું ન દેવું ક્યારેય કે. પછી મેં બાની અહીંયા લોકો મેથીને બાફી નાખે અને પછી બાફીને પછી એમાં બધા ફોતરા કાઢી નાખે.
હા હા, અમે લગભગ એમ જ કરીએ છીએ મમ્મી, બાફીને ફોતરા કાઢી નાખે.
હા, ફોતરા કાઢીને પછી શાક બનાવે ને એટલે ઉપલું ફોતરું હોય ને એ મોળું હોય અને અંદરના મીન્સ હોય ને એ કડવા હોય, એટલે શાક બસ કડવું થાય.
હા, કડવું થાય.
એટલે બાકી તમારે હારા શાક ન ખાય ક્યારે મેથીનું. પછી હું આવીને બનાવવા મળી ને શાક, એટલે દાદા મારા તાહળી તાહળી શાક ખાવા મળે મેથીનું.
ઓહો,
પછી તો હું બનાવતી ત્યાં બાને ઈ કે તું શાક બનાવી છે મને બહુ ભાવે ઈ કે, એટલે કડવું ન લાગે.
કડવું ન લાગે મમ્મી? હા,
મેથીના ફોતરા ક્યારે ન કઢાય, કોઈ કાઢતા હોય તો ન કાઢતા. બાફેલી મેથીનું શાક કરો ને બહુ મસ્ત થાય ને, ફોતરા કાઢ નાખો ને તો કડવું થાય.
કડવું થાય,
એટલે ફોતરા ક્યારે નહીં કાઢવાના જે કરતા હોય ને એને.
સમજાઈ ગયું. એટલે ટૂંકમાં વસ્તુનો ફોલ્ટ નથી, બનાવટનો ફોલ્ટ છે એમ.
હા, પેલા ફોતરા કાઢો એટલે એ શાક કડવું જ થાય, અંદરના મિક્સ કડવા જોઈએ.
ઓકે,
અને પછી એમાં મેથીની શાકમાં વઘાર કરી અને ચણાના લોટમાં થોડીક છાશ નાખી અને એ ડોયલી નાખવાનું.
હા હા, ઓકે,
ચણાના લોટની આટી કહેવાય એને.
હા હા હા,
એટલે એ શાક પતલું ન થાય અને રસાદાર આમ ઘાટું થાય અને મસ્ત થાય,
શું બનાવો?
મસ્ત થાય.
ગળપણ વાળું બહુ મસ્ત શાક થાય મેથી શાક.
શું પ્લાનિંગ હાલે?
તમારી હાટું ડાયટ પ્લાન કરું છું હવે હું.
મેથીનું શાક નથી ખાધું તે?
અરે તમારી હાટું ડાયટ પ્લાન થાય છે. એક દી મેથીનું શાક, એક દી કારેલાનું, એક દી દૂધીનું જ્યુસ.
લે લે, આજ સાંજે જે વાત થઈ ને પાવભાજી ખાવા જાવી.
એમ નહીં, તું તારું બતાય.
ભાવે છે મેથીનું શાક? અરે મને બહુ ભાવે છે.
એ કે કડવું થાય.
કડવું થાય.
આપણે ઘરે કડવું જ ન થાય, તું ખાજે એકવાર. બનાવી નાખો, કાલે જ બનાવી નાખો મેથીનું શાક ને રોટલો.
મેં કીધું એ કે મને નથી ભાવતું.
મમ્મીએ કીધું.
ચોળીને ખાતો જ ભાવશે તને,
મેં કીધું મને નથી ભાવતું.
હા,
મેં કીધું આપણે ઘેર ખાવાનું છે. મેં કીધું
બહુ મજા આવે તો ખાવાની.
હવે વાત લ્યો, આ હરગવાન શાકમાં કેમ થયું તું? મારી ઘર નતો ભાવતો, કારણ કે અમે લોટ વાળો કરી, આપણે કોઈ દી શાક કર્યું જ નથી.
હા
અને મારા મમ્મીએ ગળપણ નહીં નાખ્યું એ વિશાલ સરગવાન શાકમાં.
ઠીક.
અને કે પાયલે શીખવાડ્યું એમ જ કે મેં કર્યું હતું કે કોઈએ ન ખાધું. પણ મેં કીધું ગળપણ નાખ્યું હતું કે નહીં, તો ગળપણ તો નાખવું પડે ને પ્રમાણસર,
હા હા.
ગળપણ તો નાખવું જ પડે.
નકર તો ઓલો લાગે મમ્મી તુરવા ટાઈપનો.
અત્યારે ભીંડાનું શાક બનાવો છો?
અત્યારે જો ભીંડાનું શાક બને છે મસ્ત.
અને રવો રવો વીધો તો ને ક્યાં ગયો?
ખાઈ ગયા મેડમ જો
નથી ખાધું, મેં રાખ્યો મમ્મી વિશુ માટે. હા, મેં કીધું વિશુ રવો ને મમરા ખાય.
મને તો ભૂખ લાગી બહુ.
રવો જો એટલો બધો છે.
હા તો એક ચમચી જ છે. હું હવે રવો રવો.
ચમચી નથી, આમ તો જો 3-4 ચમચી જેટલા.
ચાર હું થાય, એક ચમચો થાય.
લ્યો,
વિશાલે એક ટુકડો ન થાય.
એટલે હારે મેં મમરાનો વાટકો હતા મેં રાખ્યો, તો મમરાનો રવો ખાઈ લો ને ટેકો થઈ જાય થોડો.
નાસ્તો કરવો જ છે, ભૂખ લાગી છે.
અને જો ભીંડો કટિંગ થઈ ગયો છે તો ભીંડો વઘારી લઈએ.
ઓકે,
हमारे विशाल यहाँ पे बैठ गए हैं और ये हम क्या देख रहे हैं, हमारे लिए हमने तला था मिर्च और विशाल ने झपट कर ली है। साथ में बाजरे का मस्त गर्मा गर्म रोटला, भिंडी की सब्जी, खट्टी मीठी छाछ।
મારે થોડુંક આજે તીખું ખાવું છે ભાઈ,
બસ.
એટલે
એટલે મરચું લીધું મેં.
હવે મારા પપ્પાને કેવું છે, મરચાનું પ્રમાણ પપ્પા વધારવું જોઈએ તમારે થોડુંક.
મેં આજે
મરચા પપ્પા હતા પેલા ઘરમાં પપ્પા ખાતા, પછી મેં ચાલુ કર્યું, પછી હવે વિશાલ ચાલુ કર્યું છે.
હું ક્યારેક ખાઉં.
મરચા મોડા છે કા મમ્મી? કાલે આપણે ભજીયામાં કેટલા બધા નાખ્યા હતા?
એ થોડું રાખ્યું છે.
એ હા, મમ્મી નતો ખાતા કા ભજીયા?
બસ છે તીખા.
કેમ ભજીયા ન ખાધા?
તીખા છે
કાલ તીખા હતા ને,
તીખું છે, તીખું છે હા.
તો તમને તીખું લાગે છે અત્યારે? હા, તો તીખું આવી ગયું છે, કારણ કે મરચામાં વિશાલ અમે એક વાટકો નાખ્યા હતા તો ભજીયામાં.
એટલે તો મારે
મજા આવી ગઈ, પણ તીખા હતા ને.
ભજીયામાં મરચા.
અરે મજા આવી ગઈ ખાવાની. તો અત્યારે જો બાજરાનો મસ્ત રોટલો, ભીંડાનું શાક, છાશ, તો આવી જ જાઓ બધા જમવા.
હા
तो फाइनली आज हमारे ऑलमोस्ट ऑर्डर्स अभी यहाँ से रवाना होने वाले हैं। વિશાલ, બધા ફાઇનલી પેક થઈ ગયા હો.
સરસ સરસ ભાઈ.
હું, મમ્મી, પપ્પા બધાએ મળીને ફાઇનલી બધું પેક કરી દીધું છે.
હમ.
અને હજી બીજા ઓર્ડર્સ બહુ બધાની મને કોમેન્ટ્સ છે કે અમારા ઓર્ડર્સ ક્યારે નીકળશે, તો આ ઓર્ડર એ નીકળી જ જાત વહેલા વહેલા, પણ કેવડાના હિસાબે થોડું પોસ્ટપોન થઈ ગયું હતું. અને હજી જે બીજા ઓર્ડર્સ છે એ તમારા બધા સુધી અમે બહુ જલ્દી પહોંચાડશું, કારણ કે એની તૈયારીઓ હજી ઘરે બનવાની ચાલુ જ છે.
તમારા માટે અમારે મહા મહેનત ચાલુ જ છે.
તો અમારે ત્યાંથી આવાના ઓર્ડર કરતા રહેજો ને આવું સરસ અથાણું મગાવતા રહેજો બધાને.
અને અમે તમારા બધા સુધી અથાણું પહોંચાડતા રહીશું.
તો ચાલો વિશાલ, હવે આ બધાને આઈને તો રખાશે નહીં, હવે એને એના સ્થળ પર પહોંચાડીએ એટલે અહીંયાથી બધાને કુરિયર થાય ને અમારા બધા સબસ્ક્રાઈબરોને પહોંચી જાય.
ભરી દ્યો. હા,
ને
ઓકે.
તમે લોકો
અમારું અથાણું ટેસ્ટ કરાય એમ.
હા, અને અમારું અથાણું ટેસ્ટ કરી અને જરૂરથી રિવ્યુ આપજો કે તમને લોકોને બધા અથાણા કેવા લાગ્યા. अभी बज चुके हैं 5:45 और आज की गुड न्यूज़ ये है कि आज मम्मी पापा की एनिवर्सरी है, मतलब यहाँ पे नहीं, मेरे पीयर में। तो शाम का डिनर हमारा वही प्लान हुआ है अभी। तो फ़िलहाल अभी 5:45 बजे हैं, धूप इतनी ज़्यादा है तो अभी चीकू शेक बना दिया जाए। तो अभी विशाल है बाहर, तो वो अभी घर पे आएंगे तो उन्हें देंगे सीधा सरप्राइज़। तो चलिए अभी बिना टाइम गंवाए आप सभी को लेके चलते हैं किचन की जर्नी की तरफ और चीकू शेक बनाते हैं एंड देते हैं विशाल को सीधा सरप्राइज। यहाँ पे पापा और विशाल बैठ गए हैं। જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ પાયલ. તો અત્યારે જમવા જાવ છે એમ ને?
અત્યારે જમવા જવાનું છે, એનિવર્સરી છે.
અત્યારે જો પાવભાજી ખાવાની છે અને વિશાલને ભૂખ લાગી છે બપોરની જો.
હે ને?
વિશાલ ફૂલ એ વિશાલ, મને તો ટેકો થઈ ગયો છે, મેં જ્યુસ ને એવું પીધું એટલે, પછી મમરા ખાધા એટલે મને તો મસ્ત ટેકો થઈ ગયો રોટાનો.
હા, એ તો મેં ખાધું હતું, પણ હું ગયો હતો ને ઓફિસે, ત્યાં હેર ઓઇલનું બધું કામ હતું ને, તો પછી બધું ભૂખ લાગી ગઈ પાછી.
હા, એ પતાવ્યું. હમણાં 2 દિવસમાં જ એક્ઝિબિશન છે. હા,
બટેકા પૌવા બનાવ્યા, મેં થોડુંક ટેસ્ટિંગ કરી કે ટેસ્ટિંગ કરું તો પછી ત્યાં પાવભાજીનું આવે,
તો પાવભાજી નો આવે, એ વાત સાચી.
ભાજીનું આવે.
બે બગડે ને એમ, પછી ખાવું ન ભાવે.
હા,
પછી જવાની તમે ખાધું થોડુંક, તમને જવાની ઈચ્છા ન થાય, સેટું પડી જાય,
પછી અહીંથી પપ્પા ઈચ્છા નો થાય.
એ
હા, નજીક હોય છૂટું પડે.
નજીક હોય સેટું પડી જાય. કેમ કે તમને ખાવાની ગણતરી ન હોય ને એટલે સેટું પડી જાય તમને.
હા, થોડો કે પપ્પા ટેકો થયો તો બપોર જમવા નથી હાલતું આપણને.
હા હા, એમ થાય. હવે થોડી ભૂખ હોય ને તો તમને હા એમ થાય, ભૂખ મરી જાય.
ભૂખ મરી જાય પછી. અને જો કેરી આવી ગઈ છે,
તો પપ્પા,
હા જો
ઓહો, એ તો મને દેખાતી નથી. ઓહો, એ કેસર કેરી આપણી આવી ગઈ છે. પપ્પા, દાબો ક્યારે નાખવો જ?
તમે આવો પછી તમારા હાથે મુહૂર્ત કરવાનું છે.
આપણે જ નાખવાનું.
ઓકે, શુભ મુહૂર્ત આપણે જ કરવાનું છે એમ ને?
હા
આપણે જમીન આવીએ ને એટલે બધાને કેરી બતાવીએ આપણે, અને દાબો કઈ રીતે નખાય એ બી બતાવીએ.
પાકું પાકું, ઈ પણ બધાને બતાવીએ.
હા,
ચાલ, આપણે તો કેરી આવવા માંડી છે, આપણે દર્શકોને ક્યારે પહોંચાડશું?
હા,
દર્શક જીજુને બધા બહુ ફોન કરે છે. આમાં ફોન અત્યારે આવતો જ તો જો
ઓહો, કેરી રિલેટેડ જ છે બધાનો.
ઘણા અત્યારે સિઝન એની શરૂ થઈ ગઈ છે, એટલે બધા કહે કે ક્યારે કેરી શરૂ કરવાના.
હા
પણ અત્યારે જે આપણે ફાર્મ રાખ્યું છે ને, લગભગ 10 દિવસની જ વાર છે.
હા, ઓકે, હા,
આ તો શું થોડી થોડી આવતી હોય એટલે કે આપણને એડવાન્સ મોકલે છે, કેવી લાગે છે પેલા આપણે ટેસ્ટ કરવાનું છે, બધાને બતાવીએ
ટેસ્ટ કરીએ
આપણને ઓકે લાગે ને પછી જ આપણે રિલે કરવાનું એમ મગાવ્યું છે એટલે આપણે મગાવ્યું છે.
એટલે પછી. હા હા, ડન ડન ડન.
સમજાઈ ગયું કે આપણને ઓકે લાગે એક નંબર છે
અને પછી
ત્યાં
ટેસ્ટમાં અને બે રીતે પછી જ બહાર આપણે ગ્રાહકોને દેવાની
બધી રીતે પપ્પા ગ્રાહકોને આપવાની
અત્યારે
એમ
છે.
આ ચલાળે ઉતારી અને થોડીક અહીં આવી ગઈ, બસ
છે. હા, બે જગ્યાએ બગીચાવાળાએ સ્પેશિયલ આપણે માટે આ મોકલી છે
આપણે આપણા ઘર માટે ત્યાં બે જગ્યાએ. હા હો,
4-5 દિવસ રાખશું, 4-5 દિવસ રાખશું પછી
કે તમે ટેસ્ટ કરો. હા, પાકી
પાકી જાય ત્યાં ધીમે ધીમે.
એવું છે.
સારું, આવ્યો, ધીમે ધીમે નીકળીએ હવે.
જમી આવી આપણે, ભૂખ લાગી
હા, તમે જમી આવો.
સારું, પછી આવીને દાબો નાખીએ અને તમને બધાને પણ બતાવીએ.
છે. સારું ચલો બતાવીએ. બોલ બોલ પાયલ.
હું બોલે વિશાલ, આજ તો એનિવર્સરી દિવસે મને એમ કે પપ્પા આપણે યારે જમવા આવશે, તો પપ્પા કઈ જમવા આવ્યા નહીં, કારણ કે એમને એમના ફ્રેન્ડ્સ લોકોની સાથે જવાનું હતું.
કેમ? તઈ
એ લોકોનું ઓલરેડી પ્લાન હતું જ 2-3 દિવસ પહેલાથી. તો એ લોકો આપણે જ્યાં હર વખતે જમવા નથી જતા, તમે હું ને આરવી, ત્યાં એ લોકો જમવા જતા રહ્યા.
હા હા હમ હમ
અને પછી ત્યાં આપણે જમવા પહોંચ્યા તો ખબર પડી કે પપ્પા તો આપણે યારે છે જ નહીં,
તો મને તો ખબર જ નહોતી. ત્યાં પહોંચ્યા તો હર્ષ અને મમ્મી બે ઊભા હતા.
મમ્મી બે જ હતા અને આપણે બે. મેં કીધું આપણે 4 જણા જ છીએ. તો કે હા, કે બા દાદાની કે આજે બપોરે જમાડી દીધું હરખું રસ ને રોટલી ને એવું બધું.
હમ હમ ઓકે.
અને કે તમે બે બાકી હતા તે તમને બેને કે બહાર લઈ આવ્યા અમે.
હમ હમ.
તો મેં કીધું એનિવર્સરી દિવસે જ પપ્પા અમારથી અલગ થઈ ગયા,
પપ્પા તો આવ્યા નહીં. હા,
પપ્પા અલગ જમવા વયા ગયા અને અમે અલગ જમવા વયા ગયા, બધા એવું છે.
તઈ ફ્રેન્ડ જોડે એમને.
તો એમને ઓલરેડી પ્લાન હતું એટલે.
હમ હમ
તો ફાઇનલી મસ્ત પાઉંભાજી ખાય, પેટ વેટ ભરાઈ ગયું. તો આંખમાં એટલી નીંદર ભરી જ ને આમ વાત પૂછોમાં બહુ લેટ થઈ ગયું છે અને કાલે બહુ બધું કામ છે ઓર્ડર્સ રિલેટેડ.
તઈ બહુ લેટ થઈ ગયું છે અત્યારે. અને બીજું એ કે ઓલું પેલું મેંગોનું આપણે કરવાનું હતું ને, અત્યારે દાબો નાખવાનો હતો,
એ દાબો નાખવાનો તો ઠોઠો રહ્યો, દાબો એનો નખાણો.
એટલે અત્યારે થાયકા છે એટલે દાબો અત્યારે નહીં નખાય, ખોખા એમને પીડા છે.
કાલ સવારે દાબો નાખશું.
કાલ સવારે ફ્રેશ થઈને કરી દે. કેરી પાકતી થાય પાયલ.
ડન ડન. તો પછી વિશાલ અમારે ખાતા થાય, વિશાલ નહીં બધાય ખાતા થાય, પણ વધારે ભાવતું હોય ને એ જ આંખે ચડે.
તે બધાય, હા, મને એકને જ લે ઉપાડે લે.
તમારે બધાને યાદ હશે.
ખાવામાં પણ કોઈ મૂકતું નથી.
હા ઈ છે કેરીનો રસ ને.
હા
વિશાલ, તમે કોઈ દી કેરીનું મિલ્કશેક પીધું છે?
હા, પીધું છે ને, બહુ મસ્ત આવે.
બહુ મસ્ત મજા આવે ખાંડ નાખીને.
બનાવશું એ તો આપણે.
એક દિવસ કેરી આપણી પાકે ને પછી સ્પેશિયલી તમારે તમે આવશો ને, હા હા એમાં બનાવશું.
હા, પેલું જ્યુસર છે ને આપણી પાસે. હમ ઓકે.
તો કાલે વિશાલ અથાણા રિલેટેડ બહુ બધું કામ છે, પેકિંગ રિલેટેડ ને બધું.
હા હા, સરસ સરસ.
હવે કસ્ટમર સુધી જેટલા પહોંચાડીએ છે એટલા આમાં ડબલ આવતા જાય છે ઓર્ડર્સ, અને બહુ બધા પાર્સલ નીકળી ગયા છે આજે.
હા.
તો તમારા લોકો સુધી બહુ જલ્દી પાર્સલ પહોંચી જશે. તો તમે લોકો બધા અથાણા ટેસ્ટ કરી અને મને વોટ્સઅપમાં ખાસ રિવ્યુ આપજો કે તમને બધાને અથાણા મમ્મીના હાથના કેવા લાગ્યા. તો રિવ્યુ આપવાનું તમે લોકો ભૂલતા નહીં. વોટ્સઅપમાં નંબર તો છે જ મારો તમારે બધા પાસે, અને જેણે જેણે ઓર્ડર કર્યો છે બધા પાસે તો સેવ પણ છે. તો તમે બધા લોકો ભૂલા વગર મને રિવ્યુ આપી દેજો. चलिए अभी मिलते हैं वापिस आप सभी को कल सुबह एक नई स्टोरी के साथ। तब तक वीडियो को लाइक कर दो, शेयर कर दो और सब्सक्राइब कर दो। Bye bye.